જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાને. સરસ જો માતાજીના ચરણોમાં વંદન કરી સરસ દિવસની સરસ શરૂઆત કરી, સરસ સુવિચાર સાથે કે ભૂલો કોકની શોધવીને એના પહેલાં શરૂઆત આપણાથી કરવી કે આપણામાં કઈ ભૂલ છે, પછી બીજાની ભૂલોને શોધ કરવી. સરસનો સુવિચાર છે, એમાંથી ઘણું બધું સુવિચારમાંથી શીખવા મળે, એટલે એવું બધું છે. સરસ દિવસની સરસ શરૂઆત કરી. જો મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલું ધ્યાન રાખજો. અને આવું બધું છે જે કામકાજ ચાલે છે અત્યારે, બધું કામ તો થઈ ગયું છે મારે. અને આજ તો બહુ ઠંડી છે થોડીક, આજે વળી થોડીક વધારે ઠંડી છે, કેમ કે આવું વાતાવરણ વાદળાવાળું છે. માવઠાની આગાહી, અહીંયા ખાટલો પાથરેલો છે બેસવા માટે અને બા મંદિરે ગયા છે. હવે મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે રસોઈ બનાવવા માંડીએ આપણે. અને બધાને જાજા કરી જય માતાજી. સરસ જો ફ્રેશ ફ્રેશ તાજા તાજા મરચાં આવ્યા, આપણે એના રાયતા બનાવવા છે અને આજે. અને અહીંયા મેં ચા મૂક્યો છે મજૂર માટે. આજે આજે મારે દૂધીનો હલવો બનાવવો છે. એવું બધું કામકાજ છે. સરસ કામ થઈ ગયું અહીંયા મસ્ત મસ્ત. અહીં રામદેવભાઈના ચોપડા પડ્યા વાંચવાના, અને આપણે મહાદેવના દર્શન કરી લઈ. મહાદેવ મહાદેવ, માગસર મહિના મહાદેવના દર્શન કરી લઈએ આપણે. કંઈક આવું વાતાવરણ છે, તો તડકો છે, સરસ મીઠો મીઠો લાગે એવો. આપણે તાજે તાજા મરચાં ખાવા હાટું બનાવવા છે, એટલે આપણે તાજે તાજું બધું કાચું કાચું એડ કરી. એમાં મીઠું નાખી, પછી નિમક, પછી હિંગ નાખી, પછી આપણે નાખી હળદર, હવે નાખી રાઈના કુરિયા બે ચમચી, અને હવે ઉપરથી કાચું તેલ એડ કરી બે ચમચી નહીં એટલે બે પાવરા મોટા મોટા. હવે આપણે આને હલાવી નાખી, સરસ રીતે હલાવાઈ ગયા. અને આમ જોઈ લો આપણા મરચાં લાઈવ સરસ અત્યારે તાજે તાજા ખાવા માટે બનાવ્યા છે. એક લીંબુ આપણે એડ કરી દઈએ. આ લીંબુ કરીને કે બી ગયા એ કાઢી લઈ, બી આપણે કાઢી લઈ, બી કાઢી લીધા. હવે આપણે લીંબુ નાખ્યું એટલે હલાવી લઈ. સરસ રસદાર થઈ જાય, ખાટા મીઠા રસ છે. થોડીક આપણે અંદર ખાંડ એ રસ, હવે આપણે થોડીક આની અંદર ખાંડ છે ને એડ કરી દઈએ એક ચમચી. મોરસ, મોરસ કહેવાય, ખાંડ કહેવાય, સુગર, અનેક નામ છે. સરસ આવી રીતે બનાવજો છો, મસ્ત બન્યા છે ને મારે રાઈવાળા મરચાં.
ભરી લીધા ડબ્બામાં, ઢાંકણું કરી દે બંધ અને મૂકી દે આપણે એને ફ્રીજમાં. ચલો, ફ્રીજમાં બધું પડ્યું જ છે, જો મૂકી દીધું. હવે કરી દે ફ્રીજને બંધ. જો અહીંયા એવા બે બે થાય. માતાજી, હવે આજે આપણે લાઈવ વેસેલીન બનાવવું છે, ઘરનું વેસેલીન બનાવવું છે. એટલે તમે કન્ટિન્યુ રહ્યું, તમને દેખાડું કેવું આપણે બનાવી વેસેલીન, કેવી રીતે બનાવી. પેલા તો જો આપણે આ ટોપરાનું તેલ છે એમાં નાખી દઈ. એની અંદર થોડુંક અમથું ગુલાબનું ઓલું નાખ્યું હતું કલર, એટલે લાલ લાલ છે. સગડી આપણે ઓન કરી દીધી, વધારી નાખી, ચોવીસો ઉપર કરી નાખી. ગરમ થાય એટલે આપણે આ મીણબત્તીના ટુકડા લીધા છે એ આપણે આમાં નાખી દઈ. એટલે આપણે એક ડબ્બો એક વેસેલીન થઈ જાય. જો તેલ ગરમ થઈ ગયું, આપણે એક મીણબત્તીનો ટુકડો નાખી દીધો, બીજા બધા નાખી દઈ, થોડી વાર હલાવી. જો મીણબત્તી ઓગળવા માંડીશ બધી. હવે આને થોડીક વાર પૂરતું ઠંડુ થવા મૂકી દઈશ. સગડી કરી બંધ, હમણાં જામી જાય થોડીક વારમાં. જો આપણે ઠંડુ થવા મૂકી દીધું, સરસ સરસ સુગંધ આવે છે. આની અંદર થોડુંક આપણે ફ્લાવર અત્તર નાખશી, ગુલાબનું છે એ આમાં નાખશી એટલે એવી સુગંધ આવે. અત્યારે થોડીક વાર ઠંડુ થવા માંડે, અડધી કલાક લગીને. પછી આવડું નાખીને, ગરમ હોય ને તો આમાં ગેસનો ભાગ હોય ને તો હરગે, હરગે તો ભેરી હું હરગી જાઉં ખબર છે. એટલે જો આવું બધું છે ફ્લેવર. ચમચીમાં આપણે થોડુંક છે ને સ્પ્રે નાખી, આમાંથી થોડોક આટલો કમ તો સ્પ્રે લે, સુગંધ આવે. જોયું ક્યાંક ભડકો નહીં થાય, કેમ કે આ સ્પ્રેમાં છે ને ગેસનો ભાગ હોય ને એટલે હરગવાની બીક લાગે, એટલે મૂકી દીધું. હજી થોડોક નાખી દઈ, સુગંધ સરસ આવે. હવે આપણે બોટલમાં ભરી લઈ, ગરમ ગરમ છે ત્યાં થોડુંક આમાં ભરી લઈ, ગરમ ગરમ તો છે, થોડુંક આમાં ભરી લઈ. ભોળા સરસ છે. જો અહીંયા જામવા માંડ્યું છે વેસેલીન સરસ. આમાંય તે નાખી દીધું. હવે આપણે શિયાળામાં લગાવવાનું છે મસ્ત મસ્ત. જો સરસ જામી ગયું એકદમ દેશી. આ પણ જામી ગયું સરસ. જો મસ્ત જામી ગયું એટલે શિયાળો ચોપડા રાખી આખી મૂકી દે. સરસ વેસેલીન હાલો બધાય કલર વાળું.
મેથી કી ભાજી.
ઘણા ટાઈમે મેળી ઉપર ચડું છું. આજે ઘણા દિવસ થઈ ગયા, લગભગ મહિનો થઈ ગયો મેળી ઉપર ચડી નથી ને. જો સરસના મહાદેવ દેખાય. જો શાંત ફોનમાં બેઠા બેઠા વાતો કરે. સુરત દાદા હાથમાં તૈયારી છે. ચા અહીંયા મધ ઉડે, ઉડીને અહીંયા ફરી આમ બેહી ગયું. લ્યો ભલે બેઠું બિચારું દિવ્યા, ભલે બેઠું. આમ જો બારીમાં મેં આમ જોઈ લે, બારીમાં બે. જો કેવું અસલનું આમ પોળું વરી ગયું મધનું. આમ પેલા છે ને થોડીક માખી ચોઈટી ને પછી જાજી બધી આમ જો ચલ મધ બેહી ગયું મસ્તીનું ચોંટી ગયું. હા હાલો હવે જાય ઘર ભેરા. ઈ જોઈ લે માછલા ને નદીમાંથી બગલા જો કાંઠે. જો ગાય માતા આવી ગયા. જો લાઈનમાં ગાય માતા આવી. નહીં આપણે વિડીયાનો એન્ડ પણ કરી દે એટલે જય માતાજી.